સૌરાષ્ટ્રનું છોટે કાશી એટલે જામનગર નિવાસી ભીમજી જયસંગ પઢિયાર પરિવાર પૂર્વજોની અસીમ પ્રેરણા અને કૃપાથી આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના પ્રગટનારા પરમેશ્વરના ચતુર્થ દિવસના આ દિવ્ય પાવન દિવસે ભીમજી જયસંગ પઢિયાર પરિવારના પરિવારજનોને વિનંતી કરીશ કે તેઓ ભાગવત ભગવાન અને વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું પૂજન સંપન્ન કરશે. આપણે છેલ્લા 3 દિવસ થયા દિવ્યભૂમિ દ્વારિકાની અને દ્વારકાધીશ અને નાગેશ્વર મહાદેવ, વડકેશ્વર મહાદેવ, આમ તો ગુજરાત અને ભારતમાં એટલા દેવાલયો અને દેવસ્થાનો આપણને મળ્યા છે કે આપણે 68 તીર્થ, 5 પુરી, આવા અનેક અલૌકિક વારસાના આપણે વારસદાર છીએ. આપણને ઈશ્વર બહુ સહજતાથી મળી જાય એવા જાગૃત દેવસ્થાનો પણ આપણા આ દેશમાં અને આપણા વિસ્તારમાં આપણને પ્રાપ્ત થયા છે. અને એવા આજના ચતુર્થ દિવસે આપણે સૌ જાણીએ છીએ કે Radhe Radhe education and charitable trust દ્વારા આર્થિક મુશ્કેલી ભોગવતા બાળકોના શિક્ષણ, સંસ્કાર અને સેવાના ત્રિવેણી સંગમ સમા સંકલ્પથી અમરેલી લાઠી હાઈવે પર અમરેલીથી 16 કિલોમીટર દૂર કેરાળા અને ટોડા ગામની મધ્યે તથાસ્તુ વિદ્યાપીઠ નામે શૈક્ષણિક સંકુલ નિર્માણ થઈ રહ્યું છે. સાથે સાથે હાલ ત્યાં રાધાકૃષ્ણ દેવની આપણને દિવ્ય દર્શનનો લાભ, યજ્ઞશાળા, વેદ વિદ્યાલય અને અન્ય નિર્માણાધીન ભવનોનું આપણને સૌને એ અલભ્ય અવસર અને એ અલભ્ય ભૂમિમાં દર્શન પૂજનનો લાભ યજ્ઞશાળા સાથે આજે પણ આપણને પ્રાપ્ત થઈ રહ્યો છે. મારે આપ સૌને વિનંતી કરવી છે કે નિત્ય હોમ યજ્ઞ સાથે સાથે નિત્ય રાધાકૃષ્ણ દેવના નિત્ય શણગારો એક દિવસના મનોરથી તરીકે 2100 રૂપિયાના અનુદાનથી, ઠાકોરજીના થાળના 5100 રૂપિયાના અનુદાનથી, ધ્વજા મનોરથી તરીકે પણ આપણે રૂપિયા 11,000ના મનોરથથી, જ્યારે પૂનમના મનોરથી તરીકે 5100, બ્રહ્મભોજનના 5100, યજ્ઞના વાર્ષિક મનોરથી 1,51,000. આપણે એવો એક રાષ્ટ્ર, એવો દેશ કે જ્યાં ઉત્સવો અને મહોત્સવની ભૂમિ પણ આ કહી શકાય. વિશ્વનો મોટામાં મોટો ઉત્સવ એટલે શારદીય નવરાત્રિ. 9 દિવસ આદ્યશક્તિ મા અંબાની આપણે આરાધના અને ઉપાસના કરતા હોઈએ છીએ. આવા શારદીય નવરાત્રિમાં રાધે રાધે પરિવાર દ્વારા આગામી આયોજન ચોટીલા ચામુંડાની ગોદમાં થવા જઈ રહ્યું છે અને એવા આપણા દિવ્ય અવસરોમાં પણ આપણે રાધાકૃષ્ણ દેવના નૂતન વર્ષના દિવસે ઉત્તરાયણ, ધૂળેટી, રામનવમી, જન્માષ્ટમી, દશેરા, દિવાળી, પૂનમ, એકાદશી અને નિત્ય શૃંગારના પણ આપણે આપણી યત્કિંચિત સેવાના સમર્પણથી આવા બિરાજતા દેવના વિવિધ મનોરથોના શણગારના આપણે સદભાગી અને સહભાગી થઈ શકે. આ અંગે આપ સૌને 999 888 2612 એ નંબર સેવ કરી એડ ગ્રુપ વિનંતી કરવાથી આ બધી જ વિગતો માહિતી સાથે સાથે દાદાના મુખેથી સ્ફુરેલો સુવિચાર પણ મળી રહેશે. અને મારા જમણા હાથે મુખ્ય પ્રવેશ દ્વાર પાસે પણ રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરવાથી આજે પ્રગટનારા પરમેશ્વરના જન્મદિવસની શુભેચ્છા ભેટનું સમર્પણ આપણે સમર્પિત કરીએ એવા અનુરોધ સાથે શ્રી કૃષ્ણ ચરિત્રની દિવ્ય અનુભૂતિ કરાવનારી મોક્ષદાત્રી કથા એટલે શ્રીમદ્ ભાગવત. આવા ચતુર્થ દિવસના શ્રી કૃષ્ણ ચરિત્રની દિવ્ય અનુભૂતિનો અને મોક્ષદાત્રી આ કથાના ગુણગાનનું ગાન કરવા પૂ.શ્રી જીજ્ઞેશદાદા રાધે રાધેને વિનંતી કરતા તૃતીય દિવસની વિડીયો ઝલક આપણે સૌ નિહાળીએ. પઢિયાર પરિવાર દ્વારા આપ સૌનું હાર્દિક સ્વાગત. Radhe Radhe official YouTube channel like અને સબસ્ક્રાઇબ કરવાની વિનંતી સાથે સૌને પઢિયાર પરિવારના જય દ્વારિકાધીશ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.